નમસ્કાર દર્શક મિત્રો, News twenty four seven Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગરના નાના અને મધ્યમ વર્ગના લોકોને સહાયના ફોર્મ ભરાવીને ત્રણસો રૂપિયા ઉઘરાવતા લોકો સામે તપાસની માંગ. ભોળાનાથ ફાઇનાન્સવાળા સમાજસેવી અશોકભાઈ ગોહિલની પોલીસમાં રજૂઆત. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ શ્રી કાળુભાઈ જાંબુચા દ્વારા પણ ભાવનગર બોરતળાવ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ઓફિસ નંબર ત્રણ, મારુતિનંદન એક એપાર્ટમેન્ટ, રામજીની વાડી, ગઢેચી વડલા, ભાવનગર ખાતે ગરીબ પરિવારને પરિવાર સહાય યોજના હેઠળ ચોવીસ હજારની સહાયનો લોભ આપી વ્યક્તિ દીઠ ત્રણસો રૂપિયા ફોર્મ ભરવાની ફી મેળવી તેઓને એક વર્ષ પછી ચોવીસ હજારની સહાય મળશે તેવું કહેવામાં આવતા શહેરની ભોળી પ્રજા છેતરાય નહીં તે હેતુથી કાળુભાઈ જાંબુચા દ્વારા આઈજી સાહેબ આઈજી કચેરી નવાપરા ભાવનગર, કલેક્ટર સાહેબ કલેક્ટર કચેરી ભાવનગર અને એસપી સાહેબ એસપી સાહેબની કચેરી ભાવનગરમાં પણ આવેદનપત્ર આપી યોગ્ય તપાસની માંગ કરી છે. અને કાળુભાઈ જાંબુચા દ્વારા ત્રણસો રૂપિયા ફોર્મના લેવાતા હતા તે ફાઉન્ડેશનની પણ મુલાકાત કરવામાં આવી હતી.
તમારે સેવા જ કરવી છે તો પાંચસો રૂપિયા લેવાની શું જરૂર છે?
હું તમને એ જ જણાવું છું, ત્રણસો રૂપિયા છે એ વ્યક્તિ ઉપર જ ખર્ચ થશે.
હા,
મારી વાત સાંભળો, આજે ફંડ આવવાનું છે એની અંદર એવું વસ્તુ નથી કે અમે એની ઉપર ખર્ચ કરીએ, બરોબર? આજે આજે માનો કે આવડો કોઈ ફોર્મ ભરી ગયું, આમાં ખોટી માહિતી આપી તો સંસ્થાને પૈસા નુકસાન થશે, કોનું થશે?
ખોટી માહિતી એવી તો કોઈ આપે જ નહીં ને. આજે તમે
આપે જ આપે જ વ્યક્તિ ત્યારે કોઈ ઉપર ભરોસો ન કરી શકે.
એમને તો પૈસા ઉઘરાવો એ કઈ વ્યાજબી નથી. ત્રણસો રૂપિયા સાંભળો, તમે એક વસ્તુ જો આધાર કાર્ડ,
ઉઘરાઈ ક્યાં છે? અમે મારી વાત તમે સાંભળો કાળુભાઈ, હું તમને નીતિ નિયમોને આધીન કહું છું. તમને બે વ્યક્તિની સભ્ય ફી, સભ્ય ફી છે બે વ્યક્તિની, પતિ અને પત્ની અથવા વિધવા હોય તો એની સાથે જે બીજા જોડે બે અમારા સભ્ય બનશે. અને આની અંદર મેં ઉલ્લેખ કર્યો છે જે સભ્ય હશે એને જ આ યોજનાનો લાભ મળશે.
તમારી વાત બરોબર, સભ્ય હશે અને લાભ મળશે, બરાબર.
હા,
તો એનું તમે લાયસન્સ લીધું સભ્ય બનાવવાનું
બધી જ વસ્તુ એનજીઓનું ટોટલ લાયસન્સ છે આપણી પાસે.
એનજીઓનું?
એટીજી ટ્વેલ્વ એ અને અમારી જે સંસ્થા છે એની અંદર બધા ઉલ્લેખ છે. સત્તાની વિરુદ્ધ અમે કોઈ કામ કરતા નથી.
અત્યાર સુધીમાં કેટલા લોકોને આપવામાં આવ્યું છે?
અત્યારે બેતાલીસો જણાને આપ્યું ફોર્મ,
તમ ફોર્મ આપ્યા, વસ્તુ કેટલા લોકોને આપ્યા?
ફોર્મ આપ્યા, ફોર્મ આપ્યા. પહેલા અમારો ક્રાઇટેરિયા આખો છે એની અંદર ફોર્મ વિતરણ થશે, બરાબર?
હા, કેટલા ટાર્ગેટ કેટલો છે તમારો?
પચીસ હજારનો, પચીસ હજાર ફોર્મ વિતરણ થાય પછી અમે એની ઘરની વિઝિટ કરાવશું, બરાબર?
હા હા હા.
વિઝિટ કર્યા પછી એની ફોર્મની અંદર જે માહિતી છે એ મુજબ સત્ય નીકળે તો એને ચોવીસ હજારને લાયક ગણાશે.
આ ચોવીસ હજાર આપ્યા પછી રિફંડ નથી આપવાના તમે એવું કહો છો, તો આ બજેટ જે ફાળવવામાં આવે છે તો એ ક્યાંથી આવે છે?
નથી રિફંડ, નથી રિફંડ નથી કરવાના. એ અમારી સુડતાલીસથી પ્લસ જે અલગ અલગ કંપનીઓ છે એને ચેરિટી ફંડ જે દેવાનું હોય બે ટકા એ અમારી સંસ્થામાં એ ડોનેટ કરશે.
હમ હમ.
તો એ કઈ કઈ સંસ્થા?
એટલે આ કેટલા ટાઈમમાં દેવામાં આવે પૈસે?
અંદાજિત એક વર્ષની અંદર, અંદાજિત એક વર્ષ.
એક વર્ષની અંદર. અત્યાર સુધીમાં તમે કેટલા પચીસ હજાર ફોર્મ ભર્યા છે?
નહીં નહીં,
તો
ભરવાના છે.
પચીસ હજાર ભરવાના છે. અમારો પહેલો જે રાઉન્ડ છે એમાં પચીસ બેતાલીસો.
અત્યારે કેટલા ભરેલા છે ટોટલ? બેતાલીસો.
હા,
જ્યાં લગી પચીસ હજારનું ટાર્ગેટ થાય નહીં ત્યાં લગી તો કોઈ પણ વ્યક્તિને વસ્તુ
અને આ
ભરાવી જવાના છે.
આપવામાં આવ્યા, વસ્તુ આપવામાં આવી?
શું જો આમાં એવું છે કે મેં તમને કીધું, પેલો ક્રાઇટેરિયા અમારો ફોર્મ ભરવાનો છે, બરાબર?
હમ
કોઈ પણ ભરતી સરકારે કરતું હોય તો પહેલા એના ફોર્મ ભરે, બરાબર?
હમ
ફોર્મ ભર્યા પછીની આગળની પ્રોસેસ કરે. એવી જ રીતે આપણે કરીએ છીએ.
ભાઈ, સરકારની તમે વાત કરો છો તો સરકાર છે એ તો
પણ એમને આ ત્રણસો
આ નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન.
સમજો એની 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 આગળ પોતાની મિલકત છે, સમજી લેજો, એ
નો પાછળ
હા હા,
ગમે એ કરી શકે. આજે તમને કહો, તમે પોતાની તમારી એવી કઈ મિલકત છે કે કદાચ આ ઉપરથી તમને ફંડ ન આવ્યું તો ફંડ ન આવ્યું તો આ લોકોને તમે ચોવીસ ચોવીસ હજાર શું
શું ત્રણ હજાર રૂપિયા પાછા દઈશું, ત્રણસો રૂપિયા પાછા દઈશું એને. અમે એમાં ઉલ્લેખ કર્યો છે કે કોઈ
આ તો
એટલે ભાઈ આને પતાડજો કેમ.
કારણોસર, તમે પેલા આખું ફોર્મ વાંચી લેજો.
પણ એ વાંચી લીધું, તમે કઈ કઈ કંપની તમારે એને ટાઈપ છે તો એના નામ આપો તો અમે છે
ફોન કરી એરોપ્લેન કરી નાખો.
એ જ્યારે અમારું એની હારે લેખિતમાં ટાઈપ થશે ત્યારે અમે અમે કલેક્ટર સમક્ષ રજૂ કરશું.
ને ક્વેરી. અત્યારે કોઈ કંપની ટાઈપ છે
જે માગશે જે વ્યક્તિ આરટી કરે એક્સ વાય ઝેડ, અમે એને માહિતી પૂરી પડશું.
હમ કાંઈ વાંધો નહીં. હવે છે ને અમે અમારી રીતે કલેક્ટરને આવેદન પત્રક આપીએ છીએ અને જે કાંઈ હોય એ કાર્યવાહી આગળથી થશે, બરાબર?
સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા. અમે.
ઓકે કાળુભાઈ, પેલા આપના નામથી.
હું કાળુભાઈ જાંબુચા, રાષ્ટ્રીય મહામંત્રી, માનવ અધિકાર સંયુક્ત.
કાળુભાઈ, આ ભાવનગર ફાઉન્ડેશન દ્વારા જે ત્રણસો રૂપિયા ભરીને ફોર્મ ભરવામાં આવે છે, શું વિગત છે? તમે તપાસ કરી છે તો?
અત્યારે જ્યારે હું અહીંયા ભાવેણા ફાઉન્ડેશનમાં મળવા આવ્યો તો એ લોકોએ એવું કીધું છે કે ભાઈ આ અમે વર્ષ પછી ચૂકવશું, પણ આજ વર્ષ દિવસ પછી આનો જવાબદાર કોણ ચૂકવવા માટે? આ આજે ત્રણસો ત્રણસો રૂપિયા એટલે લાખો રૂપિયા ઉઘરાવ્યા છે, બરાબર? તો એ આજે સરકાર આરે કમ્પેરિઝન કરે છે, સરકાર એ મા માય બાપ છે, તો છોકરા આ વસ્તુ ના કરી શકે અને એની માટે એને પરમિશન લેવી જરૂરી છે. અને આમાં ખરેખર આધાર કાર્ડને એવું લેવામાં આવ્યું છે. આગળ ખરેખર આધાર કાર્ડની આઈપી આઈપી એટક ગુનો બને છે આધાર કાર્ડને બધું લેવું એ. અને ખરેખર એને બે બે ત્રણ દિવસ પહેલાં લીધેલું છે અને હવે આજે તપાસ કરતાં એ લોકોએ બંધ કરી દીધું છે લેવાનું. તો આમાં યોગ્ય તપાસ થવી જોઈએ. અને ભાવનગરના રાજા જેને જેનું સૂત્ર છે કે મારે પ્રજાનું કલ્યાણ થાય છે, આજે એનો જે ફોટોનો ફોટો જે મૂકી અને ભાવનગરની પ્રજાને ભોળવવાનું જે કામ થઈ રહ્યું છે. હવે એ લોકો કહે છે કે અમે ખરેખર બાર મહિના પછી આપશું, પણ બાર મહિના પછી બાહેધરી કોની? અમે પૂછ્યું તો કે સુડતાલીસ કંપનીઓ અમને એગ્રીમેન્ટ કરીને દેવાની છે, તો એક એક પણનું આજ એગ્રીમેન્ટ નથી, તો એગ્રીમેન્ટ વિના તમે અત્યારે પૈસા ચૂકવવાના આવશે ત્યારે આના જવાબદાર કોણ? જ્યારે તંત્ર થશે તારે આની રાહ જોશે કે ત્યારે કાર્યવાહી કરશે કે પહેલાં કરશે?
અત્યારે કેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે ને એ લોકોનો ટાર્ગેટ કેટલો છે એવું કાંઈ કીધું છે?
અત્યારે બેતાલીસો જેટલા ફોર્મ ભરવામાં આવ્યા છે અને લગભગ પહેલા રાઉન્ડમાં પચીસ હજાર ભરવાના છે અને બીજા રાઉન્ડમાં એનાથી વધારે ભરવાના છે એવી આ લોકોની ગણતરી છે. તો આ આ વધુ લોકો જ્યારે છેતરાય તો ત્યારે સરકાર કે તંત્ર જોશે કે ક્યારે?
વ્યક્તિ દીઠ કેટલા ફોર્મના પૈસા લેવામાં આવે છે એવું કાંઈ કીધું?
વ્યક્તિ દીઠ ત્રણસો રૂપિયા લેવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે બસો રૂપિયા સભ્ય ફી લેવા આવે છે લેવામાં આવે છે ને સો રૂપિયા ફોર્મની ફી લેવામાં આવે છે.
હજી સુધી કોઈને પૈસા મળ્યા હોય એવું કઈ?
આજ સુધીમાં એવું કહેવામાં આવે છે કે આખા ઇન્ડિયામાં પહેલો કોન્સેપ્ટ છે જે કોઈ આજ સુધી કર્યો નથી એવું કહે છે. તો આજે હમણાં સિલાઈ મશીનનું આવ્યું હતું બે દિવસ પહેલાં, તો એ એ પણ મોટું કૌભાંડ હતું. તો આજે મોટું કૌભાંડ થાય ત્યારે આ વસ્તુ સરકાર જાગશે કે તંત્ર જાગશે? મેં રૂબરૂ ડીવાયએસપી અને કલેક્ટરને રજૂઆત કરેલી છે. આજે એને ચાર પાંચ દિવસ થયા છતાં કોઈ કાર્યવાહી નથી થઈ. તો આજે જે કાંઈ હોય એ કાર્યવાહી થવી જોવે.
ઓકે.